શહેરમાં જમીન લે વેચના ધંધામાં કરોડો રૂપિયાની છેતરપિંડીનો એક મોટો મામલો પોલીસે ખુલ્લો પાડ્યો છે ઇકોનોમિક ઓફેન્સ સેલે એક ટોળકીનો પર્દાફાશ કર્યો છે જે ગાંધીનગર સચિવાલય અને મહેસૂલ વિભાગના બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરીને સરકારી જમીન સસ્તા માપવાની લાલચ આપતા હતા કામરેજ તાલુકાના ખોલવડ ગામમાં આવેલી અંદાજે સો કરોડ રૂપિયા મૂલ્યની સરકારી જમીન સસ્તામાં વેચી મારવાનો પર્દાફાશ થયો છે આ જમીન માત્ર પંદર કરોડ રૂપિયામાં કાયદેસર કરાવી આપવાનું વચન આપી છેતરપિંડી કરી હતી આરોપીઓએ ગુજરાત સરકારના વિવિધ વિભાગોના ખોટા અને બનાવટી પત્રો બનાવ્યા હતા અને એક વેપારીને સસ્તી જમીનની લાલચ આપી તબક્કાવાર બાર કરોડ રૂપિયા ઠગાઈ કરી હતી છ આરોપીઓ પૈકી ત્રણની પોલીસે ધરપકડ કરી છે આરોપીઓ સુરત અને ગાંધીનગરમાં જમીન દલાલીનું કામ કરે છે આરોપીઓએ સૌપ્રથમ સુરતના કરમશીભાઈ નામના વેપારીનો સંપર્ક કર્યો તેમણે વચન આપ્યું કે તેમની સચિવાલયમાં ઉપર સુધી પહોંચશે અને તમામ કાયદાકીય પ્રક્રિયાઓ બાયપાસ કરીને જમીન અપાવી આપશે આ લાલચમાં સસાઈને વેપારીએ પૈસા આપ્યા પછી બાદમાં છેતરપિંડીનો ભેદ ખુલ્યો છે